મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય અને વચન પચીસમાં આ પ્રમાણે આપણે વાંચીએ છીએ, હું તમને ખચિત ખચિત કહું છું કે એવી વેળા આવે છે અને હમણાં આવી ચૂકી છે, જ્યારે મુએલાઓ દેવના દીકરાની વાણી સાંભળશે અને સાંભળનારા જીવતા થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર પુત્ર છે અને તે આ જગતમાં મનુષ્ય જાતિને તારણ આપવા માટે આવ્યા. મનુષ્યને તેના પાપ તથા પ્રભાવ મૃત્યુમાંથી છોડાવવા માટે અને જીવન આપવા માટે તે આવ્યા. તેમનામાં ઈશ્વરની પરિપૂર્ણતા છે અથવા તે પરમેશ્વર છે. મોયેલાઓને સજીવન કરીને આ સાબિત કર્યું. આયરની દીકરીને તથા લાજરસને પોતાના મુખના શબ્દોથી મુએલામાંથી સજીવન કર્યા. પાપ તથા અપરાધના કારણે જે આર્થિક રીતિથી મુએલાઓને પાપની માફી આપવાનો અધિકાર તેમનો જ છે. જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર આ સુવાર્તાના સંદેશમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના શબ્દને સાંભળીને તેના પર વિશ્વાસ કરીને જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરે છે તેના પાપોની માફી મળે છે અને તે જીવન પામે છે. શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શબ્દને સાંભળીને જીવન પામવા નથી ચાહતા?
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.